ભોજ ગામે રામજીની શોભાયાત્રા પર થયેલા પથ્થરમારાને લઈ ઉચ્ચ પોલીસ અધિકારી ગામની વિજિટ કરી. ભોજ ગામે રામજીની શોભાયાત્રા પર થયેલા પથ્થરમારાને લઈ ઉચ્ચ પોલીસ અધિકારી ગામની વિજિટ કરી. પાદરા તાલુકાના ભોજ ગામે 22 જાન્યુઆરી નિમિત્તે નીકળેલી રામજીની શોભાયાત્રા પર પથ્થરમારો થયો હતો, જેમાં વડુ પોલીસે મહિલા સહિત 13 લોકોની ધરપકડ કરી છે. વડોદરા રેન્જ આઈજી સંદીપસિંહ અને એસપી રોહન આનંદ સહિત પોલીસ કાફલો ભોજ ગામે પહોંચ્યો હતો અને બનાવની સ્થળ પર વિઝિટ કરી હતી. વડુ પોલીસ દ્વારા ભોજ ગામે ફ્લેગ માર્ચ કર્યો હતો.
2 દિવસ પહેલાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે જો ભોજ ગામ પાદરા તાલુકામાં એક કોમી બનાવ બનેલા હતા, આના અનુસંધાને આજ બરોડા રેન્જ મહેરબાન આઈજી સાહેબ આ વિસ્તારની મુલાકાત લેવામાં આવેલ હતા. પહેલાં આ જો ગુના દાખલ થયેલ હતા, મહેરબાન આઈજી સાહેબ દ્વારા પોલીસ સ્ટેશનમાં એની તપાસ બાબતમાં વિસ્તૃત ચર્ચા કરવામાં આવેલ. અહીંયાનો કાયદા ગામમાં કાયદા વ્યવસ્થાની શું પરિસ્થિતિ છે આ બાબતમાં ડિટેલ માહિતી મેળવવામાં આવેલ અને પછી બનાવનો જે સ્થળ હતા સાહેબ એમની પણ મુલાકાત લીધી. અહીંયા હાલ જો પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે એમાં બાબતમાં સાહેબ ઘણી બધી સૂચનાઓ કરેલ છે. પોઈન્ટ વધારવા માટે સાહેબની સૂચનાઓ આવેલ છે અને તપાસની ગતિ કેવી રીતે વધારવાનું, તપાસનો ઠોસ કેવી રીતે કરવાનો, પ્રોસિક્યુશન કેવી રીતે સારી રીતે ચલાવવાનું અને કોર્ટમાં કેવી રીતે દલીલ અમે લોકોની સારી થાય જેથી આ બધા આરોપીઓને સજા સુનિશ્ચિત થાય, આ બાબતમાં આઈજી સાહેબ દ્વારા ઘણી બધી સૂચનાઓ કરવામાં આવેલ છે જે અત્યારે અમે લોકો અમલમાં લાવવાના છીએ.
હાલ સુધી કેટલા આરોપીની હાલ ધરપકડ?
હાલ નામજોગ આરોપીઓમાંથી 15 આરોપીની ધરપકડ થઈ ગઈ છે. એ લોકો હાલ પાદરા કોર્ટમાં એનું પ્રોડક્શન થઈ રહ્યા છે અને રિમાન્ડની તજવીજ પણ ચાલુ છે.
અને એક મહિલા જે છે, કયા સંદર્ભે સર?
હાજી, એ મહિલા જો છે એનું નામ ફરિયાદમાં નહીં હતા, બટ તપાસ દરમિયાન એનું નામ પણ ખુલેલ છે. એમની પણ અટક કરીને એમને કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવી રહેલ છે.
ભોજગામ વર્ષોથી અતિ સંવેદનશીલ છે, તો ભવિષ્યમાં અહીંયા કોઈ પોલીસ ચોકી બનાવવાનો કોઈ પ્લાનિંગ?
દેખો, આ એક નીતિ વિષયક પ્રશ્ન છે. અમે લોકો એમાં માનો પ્રપોઝલ કરી શકીએ છીએ, બટ એઝ ઓફ નાવ હાલના તબક્કે અમારા લોકોની જો ફર્સ્ટ પ્રાયોરિટી છે એ કાયદા વ્યવસ્થાને ફરીથી એકવાર મર્યાદિત અને સુચારુ રાખવાનું છે.
સર, અન્ય બાબતની વાત કરીએ તો જે માસા રોડ ગામની અંદર જે પોસ્ટ વાયરલ થઈ.
એ બધું મને ખ્યાલ છે અને આ બાબતમાં જે ચાર લોકો એવી પોસ્ટ કરી હતી એ લોકોની અત્યારે પોલીસ લાઈને અટકાયત કરવામાં આવેલ છે. એમાં ગુના પણ દાખલ થઈ છે અને જે મૂળ જગ્યાથી આ પોસ્ટનું મૂળ છે, જ્યાંથી એ લોકોએ લાવ્યા હશે, જ્યાંથી શેર થયા હશે, એ મૂળ સુધી અમે લોકો જવાના છીએ.